ATS Mufti Salman Azhariની પૂછપરછ કરી રહી છે. અઝહરીના આવા ભાષણ પાછળનો હેતુ જાણવા પૂછપરછ કરવામાં આવી રહી છે. અઝહરીને કઈ સંસ્થાઓ ફંડિંગ કરે છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. અઝહરી કઈ સંસ્થા સાથે જોડાયેલો છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલો છે, કારણ કે આજે મૌલાના છે એ અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલો છે. અને સંવાદદાતા ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, સતત પૂછપરછ કરવામાં આવી રહી છે. જે ભડકાઉ ભાષણ થયું હતું ને ત્યારબાદ ફંડિંગ ક્યાંથી આવે છે, કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલા છે આ મૌલાના, તપાસ કેટલે પહોંચી છે?
દીક્ષિત, જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે મૌલાના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારની બે હેટ સ્પીચની ફરિયાદો જે છે એ નોંધાઈ ચૂકી છે, ત્યાં એની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે આ ત્રીજી ફરિયાદને લઈને જુનાગઢની અંદર કાર્યવાહી ચાલી રહી છે કે જ્યાં પણ તેમણે ભડકાઉ ભાષણ આપેલું હતું અને અત્યારે મુંબઈ ખાતેથી એની ધરપકડ કરી ગુજરાત ATS ખાતે એની પૂછપરછ ચાલી રહી છે. પૂછપરછ ગુજરાત ATS આ બાબતે એટલા માટે કરી રહી છે કે કોઈ અન્ય કોઈ કનેક્શન છે કે નહીં મૌલાના સાથે જોડેલું છે, ફંડિંગ જે આવી રહ્યું છે ક્યાંથી આવી રહ્યું છે, કેટલા સમયથી ફંડિંગ આવી રહ્યું છે, કોણ કોણ ફંડ આપી રહ્યું છે. સાથે સાથે મૌલાના જે છે અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલા છે, તો આ સંસ્થાઓ જે છે એ કઈ કઈ સંસ્થાઓ છે, આ સંસ્થાઓ ક્યાં ક્યાં થાય છે, એ સંસ્થાઓમાં પણ ફંડિંગ ક્યાંથી આવી રહ્યું છે એ બાબતે પણ અત્યારે તપાસ ચાલી રહી છે. ATSની ટૂંકી તપાસ છે. આ ટૂંકી તપાસ પૂરા થયા બાદ જે છે જુનાગઢ પોલીસ અત્યારે અહીંયા જ છે. જુનાગઢ પોલીસ અહીંયાથી લઈ બાય રોડ જુનાગઢ ખાતે પહોંચશે, કોર્ટમાં રજૂ કરશે. કોર્ટમાં રજૂ કર્યા બાદ જે છે જુનાગઢની અંદર જે હેટ સ્પીચ આપેલી હતી, ભડકાઉ ભાષણ જે આપેલું હતું, એ અંગેની તપાસ જુનાગઢ પોલીસની એલસીબી ટીમ જે છે કરી રહી છે, એ આગળની તપાસ શરૂ કરશે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ઉદય. તો ATSની ટીમ મુફ્તી સલમાન અઝહરીની પૂછપરછ કરી રહી છે. કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલો છે, કારણ કે આ પહેલા પણ તેમણે આ પ્રકારના ભડકાઉ ભાષણ આપ્યા હતા અને વધુ એક આ કિસ્સો જે સામે આવ્યો છે ત્યારે હવે જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે ને ત્યાં પણ નિવેદન લેવામાં આવશે.